નહીં ભાવે. હા મેલડી વિનાના લાડ કોણ રે લડાવે અમને, મેલડી વિનાના લાડ કોણ રે લડાવે. હા હા બજાવડો ઓટો ગેરેજ. હા આ દોસ્તી. અરે મેલડી, હા મારી કાળિયા કુવાની ને મેલડીને યાદ કરું કે ખોખરાના ડુંગરમાં મારી અંધારિયા વડની મેલડીને યાદ કરું. દર શનિવારે જેનો લાખોનો શણગાર થાય છે, દર શનિવારે યુટ્યુબમાં વોટ્સઅપમાં તમે સ્ટેટસ જોતા હશો, અંધારિયા વડની મેલડી જેને મારી પહેલી દેવી ભાગવત કથા કરી, એ મારી અંધારિયા વડની મેલડીને યાદ કરું. અરે કાં તો મારી દેવરાજભાઈ ચૌહાણના વિશ્વાસમાં મારી પાળિયાદના દેવળિયાના ખારમાં બેઠેલી કાંબળની મેલડીને યાદ કરું. અને જો એક હાકલો ન આવે તો મારી કાંબળના કંડિયાની ખાલી લાગણી ન કહેવાય બાપ. ના આય મારી.